Hip hip hurray, hip hip. શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે છીએ હાલ SD મોટરલેન્ડની અંદર. અત્યારે હાલ ભાઈ શિવરાત્રિનો દિવસ બહુ સરસ એવો છે અને આજે આપણે શિવરાત્રિના દિવસે સવારમાં બીજી ડિલિવરી કરી રહ્યા છીએ. લમસમ 11 વાગ્યા જેવો ટાઈમ થઈ રહ્યો છે અને આપણે અત્યારે હાલ બીજી ડિલિવરી કરી રહ્યા છીએ. યુટ્યુબના માધ્યમથી બીજી ગાડી બી આપણે વેચેલી છે ભાઈ. કસ્ટમર હાલ રાજવીરસિંહ આપણી જોડે હાજર છે ભાઈ. આપણે એમને પૂછશું આપણા SD મોટરલેન્ડના અનુભવો. તો આવો ભાઈ મારી જોડે, કસ્ટમરને આપણે પૂછી લઈએ. કેવું છે બાપુ, મજામાં? શું નામ છે આપનું?
રાજવીર સોલંકી.
એવું છે. અને આપણે કઈ જગ્યાએ રહેવાનું?
રહેવાનું ગોમતીપુર.
ગોમતીપુરમાં રહેવાનું. અને આપણે જે તમે અહીંની એડ્રેસ મળ્યું તમને SD મોટરલેન્ડનું, એ કયા માધ્યમથી તમને મળ્યું હતું?
યુટ્યુબ માધ્યમથી મળ્યું.
યુટ્યુબના માધ્યમથી મળ્યું હતું. હવે આપણે તમે અહીંયા ગાડી જોવા માટે આવ્યા હતા પહેલી વખત, ત્યારે આપણા અહીંયા હાજરમાં બીજી ગાડીઓ બી અવેલેબલ હતી. તો બીજી ગાડીઓ વિશે તમારે, એટલે મૂળ મુદ્દે કહેવા જઈએ તો મારા SD મોટરલેન્ડની અંદર જે બી સ્ટોક અવેલેબલ હતો એના વિશે બીજો સ્ટોક તમને કેવો લાગ્યો હતો અમારો?
બધું મસ્ત જ હતું, ફર્સ્ટ ક્લાસ.
ઓકે. અને SD મોટરલેન્ડ વિશે તમે કંઈ કહેવા માંગશો? ગાડી કેવી મળે છે અહીંયા ગાડી, ભાવતાલ વિશે?
બસ હજુ મારે એક હજુ લેવા આવવાની છે, હવે તૈયારી રાખો.
એવું છે એમ ને? સરસ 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 એવો રિવ્યૂ આપણને આપ્યો છે કસ્ટમરે ભાઈ. મળીએ ત્યારે નવા વિડીયોની અંદર. SD મોટરલેન્ડના અનુભવ બહુ જ સારા હોય છે ભાઈ. તમે ખરેખર એકવાર મુલાકાત કરવી હોય તો આવી જજો, હું તમને હાજર જ મળીશ અહીંયા આગળ. મળીએ ત્યારે ભાઈ નવા વિડીયોમાં કંઈક નવું લઈને આવું તમારા માટે.